રાજકોટ શહેરમાં આવેલ એક ગેમ ઝોનમાં ગત રોજ સાંજના સમયે ધડાકા સાથે આગ ફાટી નીકળતા 30થી વધુ વ્યક્તિઓ જીવતા ભૂજાઈને મોતને ભેટ્યા હતા. ત્યારે આ સમાચારે ભલભલા વ્યક્તિઓને હચમચાવી મૂક્યા છે. ત્યારે આ મહાનગરોમાં આવી ઘટના એ કંઈ નવી વાત નથી અને અગાઉ પણ ભૂતકાળમાં આવી અનેક ગોઝારી ઘટનાઓ ઘટી હતી, પરંતુ સંવેદનાહિત સરકારે અને નિષ્ઠુર તંત્રને મન આવી દુઃખદ ઘટનાઓને ફક્ત વખોડી કાઢવા સાથે ભોગગ્રસ્ત પરિવારજનોને આર્થિક વળતર આપી અને કસૂરવારોને છાવરવા સિવાય કંઈ પડી નથી હોતી અને દિવસો વીત્યે ફરી માહોલ સામાન્ય થઈ જતો હોય છે. અને ત્યારે તાજેતરમાં જ વડોદરા શહેરમાં હરણી લેકમાં બોટ દુર્ઘટના બાદ ફરી એકવાર મોટી જાનહાનિ સર્જાય છે અને રાજકોટ શહેરમાં તંત્રના આશીર્વાદ અને રાજકીય પીઠબળના આધારે બે વ્યક્તિઓએ ભાડાની જમીન પર પરવાનગી વિના 3 માળ ધરાવતો હંગામી ગેમ ઝોન ઊભો કરી અને છેલ્લા 4 વર્ષથી મબલખ કમાણી શરૂ કરી હતી. અને આ ગેમ ઝોનમાં ગત સાંજે ધડાકાભેર આગ ફાટી નીકળતા 300થી વધુ વ્યક્તિઓ સાથે ખીચોખીચ ભરેલ ગેમ ઝોનમાં 30 વ્યક્તિઓ સળગી અને ખાખ થઈ ગયા હતા અને અનેક લોકો ગંભીર રીતે દાઝેલી હાલતમાં હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યા છે. ત્યારે દર વખતની મુજબ રાજ્ય સરકારે સીટની રચના કરી અને તપાસના આદેશો આપ્યા છે અને 3 લોકોની ધરપકડ કરી છે. તો આ સાથે જ રાજ્યભરમાં આવેલ શહેરમાં ગેમ ઝોન તત્કાલ બંધ કરાવવાનો આદેશ અપાયા છે અને ઉપરાંત ગુજરાત હાઈકોર્ટ પણ કડક તપાસના આદેશો કર્યા છે. ત્યારે ગત રોજ બનેલી ગોઝારી ઘટનાને પગલે રાજ્ય સરકારે સમગ્ર રાજ્યમાં ચાલતા ગેમ ઝોન પર તાળા લગાવવાના આદેશ કરતા ગત રાત્રે જ ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શહેરના બીએમસી કચેરી સામે શિવા બિલ્ડિંગ સ્થિત ઈપી સિનેમામાં ગેમ ઝોન, હિમાલયા મોલમાં આવેલ ગેમ ઝોન તથા ટોપરીથી સિનેમામાં આવેલ ગેમ ઝોન બંધ કરાવ્યા હતા. અને આ અંગેની બીએમસી કમિશનર ઉપાધ્યાયે જણાવ્યું હતું કે ત્રણેય ગેમ ઝોનમાં સરકારી ગાઈડલાઇન મુજબ તપાસ હાથ ધરવામાં આવશે અને ફાયર સેફ્ટી સહિતના એનઓસી મળ્યા બાદ સરકારની સૂચના મળીએ જ આ ગેમ ઝોન શરૂ કરવાની મંજૂરી આપવામાં આવશે.
એ ગઈકાલે જે રાજકોટમાં દુઃખદ ઘટના બની ત્યારબાદ ભાવનગર મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ 3 મોટા ગેમ ઝોન અને 2 નાના ગેમ ઝોનને તાત્કાલિક આપણે પહેલાં તો બંધ કરાવી દીધા છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરની હદ બહાર અને પેરીફેરી વિસ્તારમાં અન્ય 2 આવેલા છે, એ 2 પણ તાત્કાલિક આપણે કલેક્ટરશ્રી સાથે સંકલન કરીને તેને પણ બંધ કરવામાં આવ્યા છે.
ત્યારબાદ જે સરકારશ્રીની સૂચના હતી તે મુજબ એક કમિટી બનાવવામાં આવી છે. આ કમિટીમાં ચીફ ફાયર ઓફિસર, મહેસૂલી અધિકારી, પોલીસ અધિકારી, પાવર કંપનીના અધિકારી, ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર અને અમારા કોર્પોરેશનના જે ટીડી ડિપાર્ટમેન્ટ છે, જે બિલ્ડિંગ પરવાનગી આપતા હોય છે, આ તમામ અધિકારીનો સમાવેશ કરીને આજ સવારથી આ તમામ ગેમિંગ ઝોનની તપાસણી હાથ ધરવામાં આવી છે. એક બૃહદ ચેકલિસ્ટ સરકારશ્રી દ્વારા આપવામાં આવ્યું છે. એ ચેકલિસ્ટમાં તમામ પાસાઓનો સમાવેશ થઈ જાય છે અને ખાસ તો પાવર લોડ, જે ખરેખર કોઈ પણ જગ્યાએ ફાયરનું કારણ હોય છે શોર્ટ સર્કિટ થવાના કારણે, તો એ પાવર લોડ યોગ્ય માત્રામાં ત્યાં કંપનીના જે ગેમિંગ ઝોન છે તેમના દ્વારા લેવામાં આવેલ છે કેમ, ફાયર એક્ઝિટ એટલે કે એક સેપરેટ એન્ટ્રી એક્ઝિટ છે કે કેમ, બીયુ પરમિશન છે કે કેમ, અને જે ઇક્વિપમેન્ટ્સના લગાવેલા છે તે ઇક્વિપમેન્ટ કાર્યદક્ષતાવાળા છે અને એમાં કોઈ બીજી કોઈ તકલીફ નથી કે, આ તમામ પાસાઓની ચકાસણી કરીને આ ગેમ ઝોન બાબતનો અહેવાલ સાંજ સુધીમાં અત્રે અમને આપશે અને અત્રે દ્વારા એ સરકારશ્રીને સુપ્રત કરવામાં આવશે. વધુમાં આ તપાસણીમાં જે પણ કોઈ ખામી જણાશે તો એ ખામી જ્યાં સુધી દૂર કરવામાં નહીં આવે ત્યાં સુધી કોઈ પણ ગેમિંગ ઝોનને ચાલુ કરવા માટે પરવાનગી આપવામાં આવશે નહીં અને એ ખામીનું રેક્ટિફિકેશન થયા બાદ જ ચાલુ કરવા માટે પરવાનગી આપવામાં આવશે.
અત્યાર સુધીમાં કોઈ ખામી મળી છે, નોટિસ આપવામાં આવી?
જી, અત્યારે આપણે તપાસણી ચાલુ છે. એક ગેમ ઝોનની ઇન્સ્પેક્શન પૂરું કરી દેવામાં આવ્યું છે. બીજા ગેમ ઝોનનું ઇન્સ્પેક્શન લગભગ